કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે
એક રે માતાને દો દો બે કીડા કે લખ્યા એના
જુદા જુદા લેખ લખ્યા એના, જુદા જુદા લેખ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
કરુણા થઈ. ઇન્દ્ર મહારાજે 12 મેઘ 49 વાયુઓને બોલાયા. સાંભળો, વ્રજ પર જઈને ભયંકર ત્રાટકો. ભાઈ, અમુક ઉંમર પછી તમારું ધાર્યું ના થાય તો, કહ્યું ને, તમારું ધાર્યું ના થાય તો બીજાને મહેરબાની કરી નુકસાન ના પહોંચાડો. ઘણીવાર એવું બને કે દર વર્ષે કોઈ આપણને બોલાવતું ને એક વખત ના બોલાવે, એટલે આપણે મનમાં ગાંઠ મારીએ, આ પ્રસંગ પતે પછી એને ખબર પાડું. નહીં, મનુષ્ય જન્મ મળ્યો છે ને, અમુક ઉંમર પછી જીવનમાં સહજ બની જાઓ. ભગવાને પણ ગીતામાં અર્જુનને એ જ કીધું, અર્જુન સહજ બન, સરળ બન, સહનશીલ બન. જ્યાં સુધી સહજતા, સરળતા અને સહનશીલતા નહીં આવે, જીવનમાં ગમે તેટલી મોટાઈ મળી હશે એનો મતલબ નથી સાહેબ. પ્રસાદ તો લીધો, પણ પ્રસાદ લઈને દેવાદિદેવ ઇન્દ્રએ મનમાં વિચાર કર્યો કે પ્રતિ વર્ષે વ્રજવાસીઓ મારો યજ્ઞ કરાવે છે અને આ વખતે મારો અવિવેક કરી મારું અપમાન કર્યું છે. આખા વ્રજને જડમૂળમાંથી ઉખેડીને પાણીમાં ડૂબાડી ના દઉં તો મારું નામ ઇન્દ્ર નહીં. ભાઈ, સંપત્તિ, ભગવાને સંપત્તિ આપીને તમારી સંપત્તિ કોઈને મદદ કરો, તમારી મોટાઈથી કોઈને મદદ કરો, તમારા બળથી કોઈને મદદ કરો. સાહેબ, મનમાં એવો વિચાર ના કરો કે ભગવાને મને એટલો બધો રૂપિયો આપ્યો છે ને, મારા મોટા ભાઈને કોર્ટમાં હરાઈ ના દો ને બધું લઈ ના લો. નહીં નહીં, is wrong. Vidurji અતિશયોક્તિ થઈ ત્યારે ઉદ્ધવજીએ કહ્યું, વિદુર.